ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વીસ વર્ષ શહેરી વિકાસના થીમ પર શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણીનો રંગદર્શી માહોલમાં પ્રારંભ થયો હતો.
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના તમામ શહેરોને એક અલગ એંગલથી વિકસાવવાના ઉમદા નેમ સાથે શહેરી વિકાસ વર્ષની શુભ શરૂઆત કરેલી અને એ મંગલ શરૂઆત આજે.
મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે આયોજિત કાર્યક્રમનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું.
હું વિનંતી કરીશ આપ સૌ મહાનુભાવોને કે દીપ પ્રાગટ્ય દ્વારા આ મંગલમય.
આરોગ્યં ધનસંપદઃ શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે દીપજ્યોતિર્નમોऽસ્તુ તે શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ.
માન્ય પૂર્વ મેયરશ્રીઓ, તમામ પૂર્વ.
કાર્યક્રમ વેળા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, જીતુભાઈ વાઘાણી સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.